ભક્તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલે. એક બરોડાથી 14-15 કિલોમીટર ભયાપુરા કરીને ગામ છે, ત્યાં આગળ એક ફાર્મ હાઉસ છે, ત્યાં બહુ સરસ સ્વિમિંગ પુલ છે એક. અહીંયા બતાવું તમને, પહેલાં તો સ્વિમિંગ પુલ બતાવો. બધી લેડીઝો એક જ દિવસ જેટલા તમારા ગ્રુપ હોય એડ કરી શકો છો, 50-100 એટલા સરસ છે સ્વિમિંગ પુલ અને બહુ સરસ છે. 2000 રૂપિયા લે છે, શનિ રવિના થોડો ચાર્જ 2500 રૂપિયા એવું કશું છે, પણ તમારા એક જ ગ્રુપ આવી શકે એમાં, તમારું ખાલી, બીજું કોઈ ના આવે. અમારે ખાલી એકલી ભજન મંડળ, આટલી લેડીઝો આવ્યા છે બધા. જો અમારા દક્ષાબેન તો ફોટો પડાવવામાં પહેલો નંબર. જુઓ, હા, એમને ફોટો પડાવવાનો હોય ને એટલે તરત ઊભા થઈ જાય. એક તો અમારા લીલાબેન કઈ જ્યાં, હા રહ્યા. જો બધી બહેનો આજે બહાર અમારે ખીચડીનો પ્રોગ્રામ હતો, અહીંયા આગળ ખીચડી બનાવડાવી હતી અને બસ ભજન ના હોય એટલે અમુક ટાઈમે આવી રીતે અમે ક્યાંક ને ક્યાંક જઈ આવીએ છીએ. તો બસ થોડા આનંદ બી ભગવાનની દયાથી જરૂરી છે, આપણા જીવનમાં આનંદ બી જરૂર છે. બધી બહેનો સરસ રીતે આવ્યા છે. જુઓ, આજે તમે સાડીમાં નથી, ડ્રેસમાં જ છે, કમ્ફર્ટેબલ વધારે હોય, તમને બધાને ખબર જ છે. દક્ષાબેનને કંઈ કહેવું હોય તો કહી શકે છે. બોલો, જો અમારા રમીલાબેન છે, તલિકાબેન, બધાનો પરિચય થઈ જશે આજે. રમલાબેનને સરસ રીતે જોઈ લો. રમુ દેખાય છે? રમુ, અમને સવિતાબેન નથી, રમલાબેન નામ છે.
રમીલાબેન.
આ છે તલિકાબેન, બરાબર.
નૈનાબેન.
એક નૈનાબેન છે, કુસુમબેન છે,
કુસુમબેન. દક્ષાબેન,
સોનલ રાણા છે, કૈલાસબેન છે, આપણી રાધા રાણી કલ્પનાબેન, આ જ્યોતિબેન છે, આપણા શાંતાબેન છે, સોનલબેન છે, આ કપિલાબેન છે, સરસ મંજીરા ઘૂઘરા વગાડે છે. જુઓ, એક તો અમારા ખાસ મહેમાન છે લીલુબેન કટારિયા. કંઈક આમની કોમેન્ટ હોય તો અમને કહેજો જરૂર. હા, અમારે એમને ભજન, અમારે આમના મંડળમાં છે ને આમને કાઢવાના છે, તમારે અમારે બીજાને લેવાના છે અમને કાઢીને, તમારે કહેજો કશું. ભાઈ, અમારા આ બહુ મોંઘેરા મહેમાન છે. અમારા કાશીબા છે, હા, અમારા નબુબા છે. એક કાશીબેન ભરવાડ આયા નહીં. આ તો ખાલી કોમેન્ટ કરીએ છીએ હસવા માટે, થોડું હસવું બી જીવનમાં જરૂરી છે ભક્તો. બસ બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલાય. ચાલો મળીએ.